દોસ્તો, આદમી આ રિસ્કાવાળા કાકાને કહે છે કે કાકા, તમે રિસ્કા કેમ રોકી છે? તો આ કાકા કહે છે કે સાહેબ, આગળ પોલીસવાળા ચેકિંગ કરી રહ્યા છે એટલે હું બીજા રસ્તે રહીને રિસ્કા લઈ લઉં છું. તો આદમી કહે છે કે શું તમારી પાસે રિસ્કાના પૂરા પેપર નથી? તો કાકા કહે છે કે પેપર તો મારી પાસે પૂરા છે, પણ આ લોકો કંઈક ને કંઈક કમી કાઢશે અને મારી પાસે પૈસા માંગશે. તો આદમી કહે છે કે તમે રિસ્કા જવા દો, જો પૈસા આપવાના થશે તો હું આપી દઈશ. પછી આ કાકા રિસ્કા જવા દેશે. તારે એક પોલીસવાળો રિસ્કા રોકે છે અને રિસ્કાના પેપર માંગે છે. તો આ કાકા બધા પેપર કાઢીને પોલીસવાળાને આપે છે. તો આ પોલીસવાળો પેપર ચેક કરે છે અને કહે છે કે અંકલ, આ પૂરા પેપર નથી એટલે તમારે 1000 રૂપિયાનું ફાઇન ભરવું પડશે. તો કાકા કહે છે કે સાહેબ, એટલાનો તો મારે ધંધો પણ નથી થતો. તો પોલીસવાળો કહે છે કે પણ તમારી પાસે એટલા તો પૈસા પડ્યા હશે ને? તો કાકા કહે છે કે ના, મારી પાસે નથી. તો પોલીસવાળો કાકાને રિસ્કા સાઈડમાં લગાવવાનું કહે છે. તારે આદમી બોલે છે કે તમે લોકો કેમ આ કાકાને પરેશાન કરી રહ્યા છો? તો પોલીસવાળો બોલે છે કે તને દયા આવી રહી હોય તો તું 1000 રૂપિયા આપી દે. તો આદમી કહે છે કે અને ના આપ્યા તો? તારે આ સિનિયર આવીને બોલે છે કે જો નહીં આપ્યા તો પોલીસ સાથે બદતમીજી કરવાના કેસમાં જેલમાં પુરાવી દઈશ. તો આદમી બોલે છે કે હવે હું જોઉં છું કે કોણ જેલમાં જાય છે અને કોણ નહીં. પછી આદમી કોઈને ફોન લગાવવા લાગે છે. પણ હવે તો આગળ જે થયું એ જોતા પહેલા
એ અંબે માતા, જે પણ કોઈ આજે આ વિડીયો પર એક લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઘરમાં કોઈ દિવસે ધનની કમી ના રહેવા દેતા અને કોમેન્ટની અંદર જય માતાજી જરૂર લખી દેજો.
તારે અસલમાં દોસ્તો, આદમી આ સિટીના એક નવા આઈપીએસ ઓફિસર હોય છે. તો આ સાંભળીને બસ આ પોલીસવાળા એમની માફી માંગવા લાગીએ છે. પણ ડીએમ સાહેબ કહે છે કે હવે તમે કાલે ઓફિસે આવીને તમારું સસ્પેન્ડ લેટર લઈ જજો. બોલીને આ કાકાની રિસ્કામાં બેસીને ત્યાંથી જતા રહેશે.